તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર, અને એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું Prime 9 with Jigar. Prime 9માં આજનો મુદ્દો છે જાતિની રાજનીતિનો. લોકસભાની ચૂંટણી માટે જોરશોરથી પ્રચાર થઈ રહ્યો છે. હંગામો અને વિરોધ પણ ચરમસીમા પર છે. આ વખતે જુદા જુદા સમાજના આગેવાનો આક્રમકતાથી પોતાની વાત રજૂ કરી રહ્યા છે. કોઈ નેતા બફાટ કરીને ફૂલ ટોસ નાખે તો સામે છેડે રહેલો બેટ્સમેન સિક્સ પણ ફટકારે છે. છેલ્લી ઓવરની મેચની જેમ ભારે રસાકસી જામી રહી છે, એટલે એક પણ ભૂલ ભારે પડી શકે છે. અમે પરશોત્તમ રૂપાલાની વાત કરી રહ્યા છીએ. તેમની જીભ લપસી અને ક્ષત્રિય સમાજ રોષે ભરાયો. તેઓ રૂપાલાનો ભરપૂર વિરોધ કરી રહ્યા છે. રૂપાલાએ માફી પણ માગી છે. જો કે વાત આટલેથી અટકી જાય એમ લાગતું નથી. આખો મામલો શાંત પડવાના બદલે વધુને વધુ ગરમાતો જાય છે. રાજપૂત યુવા સંઘના રાષ્ટ્રીય પ્રમુખ પીટી જાડેજાએ ચેતવણી આપી છે કે રાજકોટ બેઠક પરથી ઉમેદવાર નહીં બદલાય તો તેઓ મહા આંદોલન કરશે. બીજી બાજુ સાણંદમાં પણ ક્ષત્રિય સમાજે પરશોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માગણી સાથે રેલી યોજી હતી. આ વિરોધની કયા પ્રકારની અસરો થશે એ સમજવું પણ જરૂરી છે. લોકસભાની કેટલી બેઠકો પર ક્ષત્રિય સમાજનો દબદબો છે એના વિશે અમે તમને જણાવીશું. કેટલીક મહત્વની બેઠકો પર ક્ષત્રિય સમાજના મતદારોની કેટલી ટકાવારી છે એના વિશે અમે તમને જાણકારી આપીશું, જેના પરથી આપને એ ખ્યાલ આવે કે સમાજની શક્તિ કયા પ્રકારની છે, સમાજ ધારે તો શું કરી શકે. ગ્રાફિક્સના માધ્યમથી અહીં સમજીશું કે ક્ષત્રિય સમાજની વોટની શક્તિ કેટલી છે, તેમના મતનો મિજાજ શું કહે છે, કેમ આ સમાજ પોતાનો દાવો આ રીતે દમદાર રીતે ઠોકી રહ્યો છે, આખું આ ગણિત કયા પ્રકારનું છે, મતોની રાજનીતિ કયા પ્રકારની છે, જાતિનું સમીકરણ શું છે એ હવે હું તમને સમજાવીશ. સૌથી પહેલા જે બેઠક પર આ મુદ્દો ગરમાયેલો છે, જે બેઠકના ઉમેદવારના એક નિવેદનથી જે મુદ્દો ચર્ચાના કેન્દ્ર સ્થાને છે તે બેઠકની સૌથી પહેલા વાત કરીએ. બેઠક રાજકોટ.
રાજકોટમાં 7% ક્ષત્રિય મતદારો છે અને આ મતદારો જો નારાજ થાય તો કેવી રીતે તેની અસર થાય એ આપ સમજી શકો છો, કારણ કે વિરોધની હજુ આ શરૂઆત છે. હવે સુરેન્દ્રનગર તમને લઈ જાઉં, જ્યાં 11% ક્ષત્રિય મતદારો છે, જે પોતાનો એક અલગ પ્રકારનો દબદબો ધરાવે છે. અને આ બેઠક પર પણ જો વિરોધ અને વિવાદનું વંટોળ આગળ ધપે તો તેની અસર થઈ શકે છે. જામનગરની વાત કરીએ, જામનગરમાં 9% ક્ષત્રિય મતદારો છે. એટલે આખો જે સૌરાષ્ટ્રનો પટ્ટો છે ત્યાં હું તમને એક બાદ એક વિગતવાર મતોની ટકાવારી અને તેનું સમીકરણ સમજાવી રહ્યો છું. હવે ભાવનગર અને કચ્છની વાત કરીએ તો અહીં 10% ક્ષત્રિય મતદારો છે, જે મતદારોનું પોતાનું એક અલગ પ્રભુત્વ છે. આ તરફ મહાત્મા ગાંધીની નગરી પોરબંદરમાં પણ 5% ક્ષત્રિય મતદારો છે. એટલે હવે જે વિરોધ ઉઠી રહ્યું છે તેને લઈને કયા પ્રકારની સ્થિતિ સર્જાઈ શકે અને આ મતોનું જો વિભાજન થાય તો તેની અસર કયા પ્રકારની હોઈ શકે એ પણ સમજવા જેવું છે. વડોદરાની વાત કરીએ તો વડોદરામાં 6% ક્ષત્રિય મતદારો છે. આ તરફ ઉત્તર ગુજરાતના સાબરકાંઠામાં 6 લાખ મતદારો છે ક્ષત્રિય. ખેડામાં વાત કરીએ તો અહીં 50% મતદારો છે અને આણંદ બેઠક પર 40%નો આખો રેશિયો છે. એટલે જે મૂળ સ્થાન છે જે બેઠક પરનું, તેના પર કયા પ્રકારની સ્થિતિ સર્જાઈ શકે તે અહીં સમજવા જેવું છે. પરશોત્તમ રૂપાલાએ માફી માગી છે, પરંતુ ક્ષત્રિય સમાજ માફ કરવાના મૂડમાં જરાય નથી. એક સમાજ નારાજ થઈ જાય તો રાજકીય પક્ષોએ એના ગંભીર પરિણામ ભોગવવા પડે છે. પીએમ નરેન્દ્ર મોદીએ બીજેપીના નેતાઓને બોલવામાં સંયમ રાખવાની સતત સલાહ આપતા રહે છે, કેમ કે તેમને સારી રીતે જાણે છે બોલવામાં ચૂક થઈ જાય તો એનું પરિણામ શું આવી શકે. એ પરશોત્તમ રૂપાલા ક્ષત્રિય સમાજની વિરુદ્ધ બોલ્યા તો સૌરાષ્ટ્ર સિવાય સુરતમાંથી પણ વિરોધ જાગ્યો હતો. હવે ક્યાં ક્યાં વિરોધ થયો આ નિવેદનથી તેની પણ હું તમને ગ્રાફિક્સના માધ્યમથી માહિતી આપું. સુરતમાં પરશોત્તમ રૂપાલા વિરુદ્ધ પોસ્ટર વોર શરૂ કરાયો. વિરોધ એવો થયો કે ઠેર ઠેર પરશોત્તમ રૂપાલાના વિરુદ્ધમાં સૂત્રોચ્ચાર થયા.
રાજપૂત ક્ષત્રિય સમાજની સાથે હવે કરણી સેના પણ મેદાનમાં ઉતરી અને કરણી સેનાએ પણ આખો આ મામલો બુલંદ કર્યો અને એક બાદ એક વિરોધના સૂર અહીં જોડાતા ગયા. આખા ગુજરાતમાં પરશોત્તમ રૂપાલાની ટિકિટ પાછી ખેંચવાની માંગ ઉઠી. મામલો થાળે પડી રહ્યો છે, પણ ક્યાંક સમાજમાં હજુ નારાજગી છે. આ તરફ સુરેન્દ્રનગરમાં મળી ક્ષત્રિય સમાજની બેઠક અને આ બેઠકમાં એ નક્કી કરવામાં આવ્યું કે પરશોત્તમ રૂપાલાની ટિકિટ 3 દિવસમાં રદ કરવામાં આવે અને તેનું આખું એક અલ્ટિમેટમ જાહેર કરવામાં આવ્યું કે 3 દિવસમાં જો ટિકિટ જાહેર જે રદ કરવામાં નહીં આવે તો તેના માઠા પરિણામો ભોગવવા પડશે. આ તરફ રૂપાલાએ દિલ્હી બોલાવાયા હોવાની વાતને અફવા ગણાવી, કારણ કે ચર્ચાઓ એવી વહેતી થઈ હતી કે રૂપાલાને દિલ્હી બોલાવાયા છે એટલે કંઈક થઈ શકે છે. પણ આ અફવાઓ પરથી ખુદ પરશોત્તમ રૂપાલાએ એને અવગણી અને કહ્યું કે આ માત્ર અફવા છે. હવે રૂપાલા ક્ષત્રિય સમાજના આગેવાનોને મળીને આ સમગ્ર વિવાદને શાંત પાડવાની કોશિશ કરી રહ્યા છે. જો કે વિવાદ તો વધતો જ જાય છે. ક્ષત્રિય સમાજના આગેવાનોને છે કે 7 એપ્રિલે ક્ષત્રિય સમાજ મહાસંમેલન યોજવાની છે, જેમાં ક્ષત્રિય સમાજના લોકો રૂપાલાનો જોરદાર વિરોધ કરશે. આવા માહોલમાં રૂપાલાની સુરક્ષા પણ વધારવામાં આવી છે. ભૂતકાળમાં પણ ગુજરાતે સમાજના આગેવાનોના આંદોલનો જોયા છે. બોલવામાં ક્ષતિ થાય તો જ્ઞાતિ માફ કરતી નથી. રૂપાલાની ટિકિટ રદ કરવાની જ માગણી નથી, બલકે ક્ષત્રિય સમાજ તો રૂપાલાની ધરપકડની પણ માગણી કરી રહ્યો છે. ક્ષત્રિયો અને કરણી સેનાએ વિરોધ માટેની રૂપરેખા તૈયાર કરી છે.